તો જય દ્વારકાધીશ મિત્રો, અમે આવી ગયા છે શુદર્શન શેતુ બ્રિજ ઉપર, જે દ્વારકામાં આવેલું છે. અમે પણ ત્યાં ફરવા ગયેલા છે, દ્વારકાધીશના દર્શન કરવા ગયેલા છે અને વળતા અહીંયા ત્યાં ઉતર્યા હતા. ત્યાંનો ફોટો, સેલ્ફી, માણસો બધા ત્યાં જાય જ છે, સેલ્ફી લે છે, ફોટો લે છે અને બ્લોગ પણ બનાવે છે. તમે પણ આવી જાજો અહીંયા, બહુ મજા આવશે, તમારા પૈસા વસૂલ થઈ જશે, દર્શન પણ થઈ જશે બહુ સરસ રીતે. બહુ સરસ સુવિધા પણ અહીંયા છે રહેવાની, ખાવાની, પીવાની. ત્યાં દ્વારકામાં મંદિરે પણ સરસ સુવિધા છે. અહીંયા જોયાલાયક બધા સ્થળો છે અને અમે પણ જોવા આવી ગયા છે, જે બ્રિજ ઉપર આવી ગયા છે, જે લોકો જે ફોટા પડાવે છે, વીડિયો બનાવે છે. તમે પણ આવી જાજો, સરસ અને મજા આવી જાય. આ અમારે રિક્ષા ફોર્ચ્યુનર કરેલી છે સ્પેશિયલ, એ ભાઈ ડ્રાઈવર છે. અને આ બાજુ અમારો સ્ટાફ આખો ફોટા પડાવેલો, સાઈડમાં પાછળ ઇકો ઊભી છે, એ પણ ફોટા પડાવાયા છે. અને અમારે આ દીપકભાઈ નિમેશભાઈના ફોટા પાડે છે, જે સેલ્ફી હમી નથી આવતી એટલે નેસા ઊંચા થઈ રહ્યા છે. તમે પણ અહીંયા આવીને નેસા ઊંચા થાજો અને ફોટો પડાવજો, સેલ્ફી પડાવજો. અને સરસ જો સાઈડમાં બધા શ્લોકો લખેલા છે, જે શ્રી કૃષ્ણ ભગવાનના શ્લોક બહુ મસ્ત લખેલા છે. મેં પણ વાંચ્યા છે, તમે પણ આવીને વાંચજો, થોડી ખબર પડશે તમને પણ. અને સાઈડમાં હું જાતો હતો તે ત્યાં જોયું તો તમને પણ થોડો હું દરિયો બતાવી દઉં. દરિયાનો કિનારો જો ક્યાંય છેડો જ નથી. અને થોડો પાસે જઈને બતાવી દઉં, જો આ સરસ પાણી જાય હરું, અંદર પડ્યા એટલે ગયા, તરતા ના આવડતું પૂરું, બરાબર. અને સાઈડમાં જુઓ તો બધી ગાડીવાળા ઊભા છે, બધું સ્પેશિયલ ફોટા પડાવવાની, સેલ્ફી લેવા માટે જ ઊભા છે. અને હું પણ બ્લોગ બનાવવા ત્યાં ગયો જ છું, અહીંયા રોકાયો જ છું ખાસ કરીને એના માટે. અને આ બેન પણ ફોટો પડાવી રહ્યા છે, તમે પણ આવજો, સરસ બહુ મજા આવશે. અને સ્પેશિયલ એક ગાડી કરી જ દેવાની તમારે પણ. મારી સામે એક ભાઈ આવેલા, ભરવાડ ભાઈ, જે સાસ પાવા આવતા હતા, પણ હું બ્લોગ બનાવતો હતો એટલે પોતે જ પાછા વળ્યા, પણ બ્લોગથી નથી વળ્યા હોય, એને પાછું વળવું તું વળ્યા છે, એટલે બાઇક લઈને એ પાછા વળ્યા. અને તમે પણ સાસ પીજો, બહુ સરસ સાસ હોય છે, બનાસકાંઠામાં ના મળે એવી ચા હોય ભાઈઓ, જાડી જાડી દહીં હોય છે, દૂધ હોય છે ભાઈ. અને દીપકભાઈ સામે આવેલા છે, એ પણ મને ભાળી પાછા વળી ગયા. અમે હવે થોડી રિક્ષા બાજુમાં આવી ગયા. આ બાજુ જોયું તો ગાડી આવી ગઈ, ફેર પાછું જોયું તો અહીંયા દરિયો પણ પાછો તમને ફેર એક વખત બતાવી ગયું, જેમ કે વારંવાર અહીંયા આપણે આવવાનું થતું નથી. અને આ રિક્ષાવાળા ભાઈને પણ બતાવી ગયું, એ પણ એમનો નંબર પણ લીધો છે. અને જ્યારે આવું ત્યારે એમને હું જરૂરથી મળીશ. અને તમને પણ એક ખાસ વાત કહી દઉં કે તમે પણ અહીંયા આવજો, દિલ ખુશ થઈ જાય, ટેન્શન બધું ખસી જાય હો ભાઈ. દ્વારકાધીશવાળાનો હાથ આવી જાય માથે, તમારું ટેન્શન બધું દૂર થઈ જાય ભાઈ હો. અને અમને એમ થઈ ગયું કે ઘરે કોઈ યાદ નહીં આવતું હોય તો મજા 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 ને મજા જ છે હો ભાઈ. અને તમે પણ આવજો, તમારે પણ મજા થઈ જાય, ટેન્શન પણ દૂર થઈ જાય. અને થોડું થોડું આગળ ચાલી રહ્યો છે. આ ભાઈ ફોટા પડાવતા હતા બધા, પછી મને બ્લોક સારો લેવો હતો એટલે હું પણ આગળ જતો હતો. લાલ ગાડી પણ પડી હતી, લાલ ગાડીવાળા ભાઈ ફોટા પાડતા હતા અને અમારો આગળ સ્ટાફ પણ ઊભો હતો. આગળ એક બીજી ગાડી પડી હતી, પછી અમે બેસી ગયા રિક્ષામાં. રિક્ષામાં બેસીને અને પછી અમે આગળ જોયું તો એક બેન ફોટા પડાવતા હતા. પછી થોડોક બ્રિજનો પણ ફોટો લઈ લીધો અમે, અને બેન પણ ફોટો પડાવતા હતા. અને અમે પણ ધીરે ધીરે હવે ચાલતા થયા રિક્ષાની અંદર, કારણ કે બહુ મોડું થઈ ગયું હતું. થોડુંક આગળ એક ભાઈ ફોટા પડાવતા હતા અને બ્રિજનો થોડો સીન લઈ લીધો હતો તમે લોકોને બતાવવા માટે, દર્શન કરાવવા માટે. તમે પણ દર્શન કરી લ્યો અને વિડીયોને જેટલો બને એટલો શેર કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલનું નામ છે GRD Lumkhabhai official. અને આ શુદર્શન શેતુ બ્રિજ છે જે એનું નામ છે. અને તમે અમે પણ જોવા આવી ગયા, તમે પણ આ જુઓ, લક્ઝરીઓ ભરી ભરીને અહીંયા જોવા આવે છે, ફોટા ફોટા પડાવે છે અને બહુ મજા આવે છે. પૈસા એકદમ વસૂલ થઈ જાય છે હો ભાઈ. ના ગાડીઓ જુઓ, ગાડીઓની લાઈનો લાગી છે, એ બધા ભાઈઓ ઊભા ઊભા ફોટા પડાવે છે. તમારે પણ પડાવવાના છે, હું પણ પડાવીને આવ્યો છું. અને આ કેમેરામાં જોઈ લો બધું, અમે અહીંયા બધું જોઈ લીધું છે, બહુ સરસ મજા. અને નિમેશભાઈને કેમેરામાં આપું હતું એટલે નિમેશભાઈ પણ ઘોડી બારી કાઢીને કેમેરામાં આવી ગયા છે. જુઓ કેવા હેરા છે, થડ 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 થડ. અને આગળ થોડો કેમેરો નાખ્યો, વળી પાછો જાતા જાતા બ્રિજમાં ને થોડો સીન લઈ લો, પાછળનો સીન પણ થોડો લઈ લીધો. પાછળ એક સફેદ ગાડી આવતી હતી. બોલો દ્વારકાધીશની જય.